તરેડ ગામની અંદર નવા રામજી મંદિરથી લઈ અને કનકેશ્વરી વાળો જે કોઝવે અને બંને પ્રકારના ઢાળ જે ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતા, લોકો ચાલી પણ ન શકે, વાહનની તો વાત જ દૂર રહી, ચાલી ન શકાય એવો રસ્તો બની ગયો હતો. આજે એને મેટલિંગ કરી અને એ રસ્તો ચાલી શકાય એ હેતુથી અને લોકો આમાંથી અવર જવર કરી શકે એ માટે આજે એનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે. અને આવનારા સમયમાં ચોમાસા પછી એને નવીનીકરણ કરી અને આ રસ્તો કાયમી માટે વાહન ચાલી શકે, લોકો ચાલી શકે એ માટે કરવામાં આવશે. અને આ માટે આ જે જે આવી જર્જરિત રસ્તાઓ થઈ ગયા છે, જર્જરિત પુલ થઈ ગયા છે, એના માટે.